રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું હારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો હવે તો પ્લાસ્ટરનું કામ પૂરું થઈ ગયું હોય ને એવું મને લાગે છે, પણ હજુ આજે શું કામ ચાલુ છે? હે
પેલા તો બધાને એમ કહેવાય કે રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે છે ને આપણે આ બાજુના જે બાથરૂમ રહ્યા ને એનું કામકાજ હાલે છે, ઓટો કરવાનું કામકાજ હાલે છે. આ જો કુંડી બનાવી નાખી દેખાય છે ને.
હા,
પછી આ તમે કપડાં ને એવું ધોતા હોય ને તો આમ લાજ ન કરવી પડે, એના માટે જો આડું પાર્ટેશન મારી દીધું. તો આપણે ઓલી સાઈડ નથી મારેલું ને, આ બસ બતાવી ખરી જો કેવું સરસ મજાનું લાગી ગયું.
હા હા,
સિંગલ ઇંચની પડદી મારી દીધી છે જોતો,
ઈ જ જોઈ લેવી. હા હા, એ બાજુ પાર્ટેશન લગાવી દીધું છે અને આ આપણી ચોકડી તૈયાર થવાની છે એવું છે.
એવું બધું છે ને. આપણે આ કુંડી બનાવી છે ને એમાં હવે પ્લાસ્ટર કરવાનું કામકાજ ચાલુ કરે જો ગણપતભાઈ. ગણપતભાઈ ક્યાં આમ કેવાય ટચિંગ કામ થોડુંક થોડુંક કામ કરાયા જ રાખે.
હવે આજ ટચિંગ કામમાં છેલ્લો દિવસ છે.
પાણી નાખું છે તો એમ કયો ને, મેં કીધું આમ આમ શું મેં કીધું
ऐसा काम करो साला पेट की क्या कहते हैं, मोटा मोटा पेट हो गया।
મોટા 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 પેટ હો ગયા હે.
બે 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 થઈ ગયા એમ મન
તો કાંઈ વાંધો નહીં, જો આવું કામ આજે છે ને ચાલે છે અમારે. આ ચોકડી બનાવવાનું છે અને આ સણતર કામ જો સવારમાં કુંડીનું આનું અને આ આગળ જો આ પાર્ટેશન લગાવી દીધું છે. અહીંયા પાર્ટેશન લગાવી દો ને તો પેક થઈ જાય.
હા તો થાય
બધે કેટલાક પાર્ટેશન લગાવવા કયો તો અહીંયાથી તો આપણે હાલવાનું જા પગથિયા કમ્પ્લીટ થાય હવે નહીં. તો આપણે ઓસરીની કોર આવે ને એના પ્લાસ્ટરનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે પૂરું થઈ ગયું છે. અને પગથિયામાં પ્લાસ્ટરનું કામ ચાલુ છે અત્યારે મોહનભાઈને જો. અને આમાં પછી સ્ટાઇલ કે લાદી ગમે કાંક આવે ને એટલે આ રીતે પાછા લીટા કર્યા છે. અને આ પેલીનું કામ આપણે બાકી હતું એ પણ હવે પૂરું થઈ ગયું. હવે આ એક પગથિયા કમ્પ્લીટ થવામાં છે અને ઓલી બાજુના બાકી છે હજી. નહીં મોહનભાઈ, પૂરા થઈ ગયા કે જે આ નીચેનું બાકી છે થોડુંક અને સાઈડના પડખા? અને આપણે બે પગથિયા આવ્યા છે ને એમાં તે અત્યારે જો પ્લાસ્ટર થઈ ગયું એટલે સરસ મજાનો દેખાવ આવવા મળશે. અને પગથિયા તે આપણે દસ ફૂટ જેવા રાખ્યા છે, બસ એટલી જ લંબાઈ છે આમ દસ ફૂટની. પ્લાસ્ટર થઈ ગયું ને પછી પગથિયાનું સરસ મજાનું લેવલ આવી ગયું છે. આ પગથિયું એક ઊંચું છે પણ અહીંયા આપણે થોડું ઘણું પુરાણ કરવાનું એટલે હરખા થઈ જાય, નકર સડી નો કે. જી તો આપણે લાદી સ્ટાઇલ કરી ત્યારે આના ઉપર પથ્થર ને એવું આવે અને અહીંયા તો આપણે પુરાણ ને એવું કરી નાખ્યું, તાસ ને એવું થાય એમાં ચોમાસામાં નાખતા જ હોય એટલે વ્યવસ્થિત થઈ જાય હરખું. કુંડીમાં પણ પ્લાસ્ટર હોય.
પ્લાસ્ટર હું સુનો સુનો સુના જ નકરા બગાડે.
શું નો આ
આ હન ગણપતભાઈ ને એને ઘરે અને દેહમાં મોકલી દેવા, કાઢી મૂકવા ઠેલા ફરી ફરી.
કેમ કામ પૂરું થવામાં છે?
હવે નો આવે તો કાંઈ નહીં એમાં હો. જતા રહેવાના ને ઠેલા ભરીને, આજે જતા રહેવાના.
हाँ
હમણાં ઠેલા ભરીને વળાઈ દેવા છો.
આજ જતા રહેવાના છે, દેશમાં આંટો મારવા જવાના છે.
આટો મારવા જવાના, પૈસા ઠેલો ભરી, પૈસા ઠેલો ભરી
એક મેન કામ હજી બાકી છે, ન કરે એમ કે ઘા વયા જાવ એમ હજુ ન કહેવાય ને.
આટો મારવા જવાના. એવું છે કે તમે કે બે ત્રણ જાય કે લગ્ન કરો અને અમે કે દેહમાં બે દી આટો મારીએ એવી.
હમ હમ
એટલે મેં કીધું મારી આવો, બીજું શું થાય. ચાર દી થઈ જાય કેમ લાગે તમને?
મારા આવતા ને બે ભાગ્યો શું ચાર દાડા અમારે કરતા મારે વધારે ઉતાવળ છે.
હા એ બે દાડામાં કે છે, એક આખી રાત તો હાલવામાં થાય એવું છે.
બે દિવસમાં હું પાછો આવીશ એમ કે છે.
આપણે બોલે છે એમ, પણ મને એવું લાગે લગભગ ચાર દિવસ થઈ જાય.
કેટલાની શરત? દસ હજારની શરત લગાવી છે.
ના રે ના, તમે વહી આવો જ ને.
તો જ તમે
દસ હજાર તો ભાડું ન થાય, તમે ગાયો કા આવી આવો?
શરત લગાવો એટલે હબ આવે.
નહીં નહીં નહીં, તમારે શરત ન મરાય.
ભાડાના જે નીકળી જાય ગણપતભાઈ એમ કે એમ છે.
હા, પરબાર એમ કેમ છે કાંટો થઈ ગયો આપણે. તો ગણપતભાઈ હે ને તગારીને એમ તો સાફ સફાઈ ચાલુ કરી દી છે. હવે એને ક્યાં નાખવાના એવું છે?
પાણી જેવું
મેં કીધું હેઠું જવા દે, હમણાં ન જવા દેવાય એવું છે ને.
એટલે થોડું જવા દેતો.
આપણે હજી મોહનભાઈને પગથિયાનું કામકાજ ચાલુ છે. હવે છેલ્લા પગથિયા બાકી રહ્યા. હે મોહનભાઈ, બહુ પગથિયા તમે સવારના નકરી આ કોર જ બાંધે સમજો પગથિયા કર્યા ને. હવે પગથિયા જોરદાર દેખાણા લ્યો.
હવે પૂરું થવા આવ્યું.
હવે પૂરું થવા આવ્યું. પછી આ જરાક મારી દીજો હારો, થોડોક માલ વધે ને. હા યાર, નહીં કે ખાલી કોર કીધી કોર કોર જ લેવાના છે એવું નથી. તો આ બાજુના આપણા પગથિયા સરસ મજાના એમ કે મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે ને. આમાં લીટા પાડી દીધું, કેમ કે આપણે હે ને ટાયર બાયર લગાવ્યું હોય ને તો વાંધો ન આવે. આવું બધું છે. આ કેવા જોરદાર થઈ ગયા ને પગથિયા,
ઘટે નહીં હવે.
કાંઈ ઘટે નહીં આવે ને. હવે આપણે શું લે, સા પાણી સડી ગયા, સા પીવો પડશે
બસ તો પીવો ન પડે બધાને. તમે નો કામ કરતા હોય, બાકી કામ કરતા હોય એને પીવો જોઈએ ને.
એવું હોય.
તો આ શિવાની બેન છે ને ટાઢા પાણી નવરાઈ દેવાના છે, ઊનું પાણી નથી કરવાનું.
આમ તો નહીં બેઠી સિમેન્ટ, આમ તો હાથ છે ને, હાથ ને એવું બધું મોઢું પગ ને બધું ફાટી જવાનું છે.
પરાણે રમે સિમેન્ટમાં.
ઊભી થાય આમ,
આજ મોજા નથી પહેરાવા, વેસેલી નથી લગાવી દેવું, ટાઢા પાણી નવરાવાની છે. હો હમણાં ટાઢા પાણી નવરાવા આવું ભલે રંગ તમ તારે.
હાલ હાલ આમ તું વે હાલ ઊભી થા, નકર મને હોટી લીધ. આમ તો સિમેન્ટ તારે રમતું કરે.
આ સડી ગઈ છે ને લારીમાં, કોઈ દી નથી રમતી, આજ જ રમે. કેટલા દી કામ ચાલુ છે, આજ જ ત્યાં સિમેન્ટ આરે રમે.
ગેસનો બાટલો તમને દઈ દો, ચા બનાવો.
લીલાબેન એને સામાન પેક કરવા આવ્યો સમજો, અને બાકી બધો સામાન માળીએ ચડાવી દીધો, કાક આયા અને કાક આયા, બધું પેકિંગ કરવા આવ્યું. કેમ કે લીલાબેન ને અત્યારે ઘરે જ આવવાના છે, એવું છે ને.
હા
ગેસ નો બાટલો અમને આપી દીધો વાપરવા.
તમને
લો હવે ક્યાં ના હમાશે, ભલે ને ન્યા પડ્યું, પણ અમે હવે ક્યાં ધોવાના છીએ આ અત્યારે.
હું મેં કીધું તમારા રૂમમાં ધોવાનું
નહીં નહીં તો નડશે, તમે મૂક દેવું ભાઈ અત્યારે.
ચૂલો મૂક દઈએ, બાટલ તમારે વાપરવાનો.
સુલો સુલો હોતા ને પેક કરવા આવ્યો, બધું પેકિંગ કરવા આવ્યું. અને તમારે લઈ જવાનું ઠેલા,
અમારે ગાય જ લઈ જાવ હોય એક રૂમ હું લઈ જાય
આ આટલું લઈ જવાનું છે ખાલી બે ઠેલા.
આ છે કોટવાનું.
હા, એમાં ઓઢવાનું ને આમાં તમારે કપડા ને એવું બધું.
આમાં છે, આમાં મારા છોકરાના લુગડા
છે. હાલો, જો લીલા બેન એને લઈ જવાનું હોય ને એટલા સામાન પેક કરવાનો, બાકી જે અહીંયા વપરાશ નો હોય ને એ બધો માળીએ ચડાવી દીધો છે. આ માળીએ અને અહીંયા, અને કેમ કે હવે જવાના છે કેદી પાછા આવે.
કોઈ મૂકી
ગોળિયું ના ફિટ કરી દીધું મીત નું, ગોળિયું વતન જો આ પેક કરી મૂકી દીધું છે. તે કેટલા દી તમે રોકાવાના છો?
બે દી રોકાય પાછા.
તમે બે દિવસ નહીં રોકાવ, મને લાગે છે તમે ઝાઝા દી રોકાશો.
ના ના, એમ થોડું રોકાવાય બે ન્યા.
અહીંયા કામ હોય ને કેતા આટો વયાવાનું હોય.
આટો જવાનું હોય બે ન્યા.
અને મિતભાઈ ને કેવા નવા નવા કપડા પહેરાવી દીધા. ઓહો, સમજો, નવા નવા કપડા પહેરાવી દીધા ડાગલા વાળા, સરસ મજાના હો. મિતભાઈ ને મોજા મોજા પહેરાવીને તૈયાર કરી દીધો છે, કેમ કે જવાનું હોય, ઠંડી આવે વાટમાં, રસ્તામાં તો ઠંડી આવવાની છે, અને એને રાતે જ બસમાં બેસવાનું થાય, એવું થાય ને વેલા ના પોગે એવું બધું હોય.
હા.
હવે તમે શું જોવો છો, કેટલું કામ બાકી રહ્યું એમ?
તો હવે છે ને આપણે કામકાજમાં એમ કહેવાય કે આપણે જો કુંડીને એવું બધું ચડાઈને કમ્પ્લીટ થઈ ગયું છે ને, ખાલી ઓટો થઈ ગયો છે, પણ એમાં લાઇનિંગ હજી શું કહેવાય, લાઈન પાઇપ ને પાણીની બાથરૂમની બે પાઇપ, એટલે બાથરૂમની જોડે ગઈ છે, પણ પાણીની જે ધોળવીને પછી એમાં ભરતી કરવાની છે, એવું બધું છે.
હમ
એટલે છે ને એના માટે કામ હવે ઊભું છે. અને આપણે કોરનું કામકાજ પણ સરસ મજાનું કમ્પ્લીટ થઈ ગયું છે. આ સાઈડના પણ પગથિયા જો કેવા જોરદાર બની ગયા, તો કઈ ઘટે નહીં.
જોરદાર.
મોહનભાઈ હે ને, મોહનભાઈ રેવલ પટ્ટી માંડી માંડી પગથિયા બનાવે, એટલે જરાય ટેણું મેળું નહીં, બાગા તાંગું નહીં, લાંબા ટૂંકું નહીં, એવું બધું ક્લિયર કામ કર્યું છે.
હમ હા, મોહનભાઈ નું આજ સવારનું કામ આ હતું કે આ જે પારાપીટ આપડા હું પારાપીટ જ આવડે આને શું કહેવાય, ઓસરીની કોર, ઓસરીની કોર નું પ્લાસ્ટર કર્યું અને આ બે પગથિયાનું, આ ને ઓલી બાજુના, એટલે
શું કહેવાય, હા શું કહેવાય, ઓસરીની કોર. પણ આ થોડું ખોટે પાવાનું કામકાજ છે, કેમ કે આરસીસી માં માલ ચોટાડો એવું
એ હાચી વાત છે, એટલે ખોટી થઈ ગયો. તો આપડા મયુરભાઈ તૈયાર થઈ ગયા છે. ઓહો હો, એન બધા એમ છે ને એના ઘરે જવાનું છે ને તો કેવો તૈયાર થઈ જાય, સમજો બૂટ પહેરીને, સમજો ને. આ રોકાવ તાર અમારા રે, આને મુકતા જાવ, તમે જાવ ત્રણે, આ અમાર ભેગો આ રહે. આમ જો, આમ જો, જો બાયથી પડ્યા જો.
કાલે ને
અત્યારે તું આવે ત્યાં ગાડી ચાલુ હતી.
ગાડી
હા ભાવ મારે એક તો નાખી દેવાનો.
મેં આલુ કઈ હજાર રૂપિયા કાઢ્યો પણ તે છેટ આપી દીધા.
આ દીધા, હવે આપણે રહેવા દે.
નહીં મેં લેવાના પૈસા
આજે આજે
વાપરે ગળે.
મોહનભાઈ ને એના ઘરે રહેવાનું, મોહનભાઈ ની જઈ આવ્યા છે ને, ગણપતભાઈ ની ઈ નથી ગયા.
મોકલી દેવો છે, કંટાળી ગયો.
હવે કામ થઈ ગયું,
લેવાનો.
બાય બાય ટાટા, હવે કામ થઈ ગયું. નહીં મયુર, તાર રહેવું છે અહીંયા? ના પાડે, ઈ રહેતો હશે અહીંયા. બાકી બધું તો આપણે જો આ પ્લાસ્ટર નું કામ તો કમ્પ્લીટ થઈ જ ગયું છે. અને હવે શિવાની પપ્પા તમે હું મૂકવા જવાના છો ગણપતભાઈ ને એને મયુર ને એને કે પાવાગઢ જાવશો આટો મારવા?
હા હા, આવો પાવાગઢ.
લેતા જાવ. ઈ કે છે હાલો એમ, આવો ચલો હાલો,
મારે લગન છે ને એમાં જવું પડે એમ છે.
એટલે નહીં જવું કેતો લગ્નમાં. હાલો ઠેલા ઉપાડ્યા ગણપતભાઈ. હો
હા.
બે દાડા પાછા આવશું.
બે દાડા પાછા, બે દાડામાં પાછા આવવાના છે ગણપતભાઈ ની. બે દાડા જ જાય છે. હું પણ એના જેવું બોલવા મળી. આપણે એક દિવસ બે દિવસ અને ઈ એમ બોલે એક દાડો બે દાડા ત્રણ દાડા એવું બોલે છે.
અમારે કોટ નહીં જોયું, હું હારે હાલ તો થઈ ગયો.
ચાલો
લે કોટ
તમને ના ખબર પડે
આમ તો હું છે ગાડીમાં આઠ લાખ છે વાત કરો. એક કામ આવવાનું તા નહીં લાગે.
ઈ કામ.
અરે પહેરવા દો ને, મારે કાંઈ નથી કરવું.
એને બહુ ઠંડી આવે છે, પહેરવા દો.
મોકલીને રહ્યું છે કા?
સમજો મીત જોવે, મીત જાય છે એના મામા ને એના બા ને બધાને મળવા નહીં, એના મોટા ભૈલા ને નાનો ભૈલો ત્યાં છે પણ મોટો ભૈલો ન્યા છે ને, એટલે બધાને મળવા જાય છે.
હા
ઈકો લઈને જવાનું છે, આ ઈકો ગાડી.
આજની નાઈટ જવાની, કાલે નાઈટ ઘરે રોકવાની, બીજી નાઈટ આવવાની.
જો
બે દિવસ ત્રણ નાઈટ થાય.
બા છે, બા તો હોય છે ને,
બા તમાર જેવા છે બા અમારે.
મારા ભાઈ એક જ છે એટલે મારે જવું પડે ઘરે પાછું.
બાને મળવા જવું પડે, જાવું તો
લ્યો નહીં ખુલે.
કોણ? આ શેઠ પૈસા નહીં આલે તેથી સાલો જ જાઉં મેકવા મને.
શેઠ આપ્યા નહીં પૈસા, ના જ પાડે કે તમે આવો નહીં એટલે પૈસા ન દે.
પૈસાની ઉપાધિ નહીં કરો, આપણે ખાલી મૂકવા સર.
હા
પૈસા
નકર પાછા નહીં આવતા એટલે પૈસા નહીં દેવા.
પૈસાની ઉપાધિ નહીં કરો. પણ અહીંયા થેલા લો તમને આપી દે પૈસા હોય તે.
આ બાજુ બાવણું ખોલી.
દાદા કઈ દીધું કોને દાદા દાદા કરે હવે મને ફાવે નહીં દાદા, શું કરું કહો?
કેટલી વાર બોલ્યા દાદા દાદા જાઓ.
ના કાકા કાકા કરે, દાદા હોય ને બધાને કાકા જ કે.
અમારે અહીંયા દાદા કે મોટા હોય એને, હા નનકા હોય એને કાકા કે. જો તમને બધા કે આવજો ને રામ રામ કેજો ને આમ.
હા હા કાલે જ કહેતા હતા કા સાસુ નો ફોન તમે જ કહેતા હતા? હા
આમાં ઢાંડી મૂકી મૂકી દો.
આમાં મૂક દો. સમજો મીત જોવે ઈ જો હંધુય.
મીત ને લુગડા પહેરાતી તો રોગ પડ્યો એને એમ કે મને ક્યાં લઈ જાય છે.
હાલો સામાન મુકાઈ ગયો.
સામાન શું હોય, કપડા હોય, એના પાસે પૈસા હોય નહીં.
સામાન હું હોય ના હોય તો એમને શું ખબર હોય.
આ બાજુ કેમ થયું? ખવાઈ ગયું? ખાવાનું બાકી છે કે કેમ છે?
શિવાની એક ને વાળું થઈ ગયું.
હે, તારી એકને વાળું થઈ ગઈ.
જો જો એને આયા હોય તો સાસ નો વાટકો આયા પીડો, રોજ શાક આયા પડ્યું છે.
સમજો આવું બધું આમ તો બેઠે ઈ જો આમ બચી ઊંજી મૂકે સમજો. ઓહો, આવું બધું છે. હાલો તે વાળું પાણી કરી લઈશું હવે.
શિવાની વાળું થઈ ગયું છે એટલે હવે હું વઈ આવું વાળું કરવા. હાલો શિવાની આઈ ફોન
હા, તો એકલી ફોન જોજે હો.
ઓ કે
હો, ટકો તલાયો. અને આપણે હે ને ગણપતભાઈ એને મૂકીને આવતા રહ્યા છીએ ગઢડા.
હા બસ આવી ગઈ એની.
બસ હજી નથી આવી.
કાકા તમે વઈ આવ્યા પાછા.
હા, બસ વાટે રહી તો વાર લાગી જાય.
હવે બસ આવે ને અત્યારે આવે. તો હવે આપણે વાળું કરવા આવતા રહીએ છીએ અને બધાએ વાળું કરી લીધી છે, પણ શિવાની એના પપ્પા ને બા ને હું હવે એમ ત્રણ બાકી છે નહીં.
કેવું છે ને? હાલો બધા શેનું શેનું શાક છે?
વટાણાનું, વટાણા ટમેટાનું શાક બનાવ્યું અને દૂધ છે, ઘઉંની રોટલી છે. અને આમાં આપણે કાંકરી માલ બનાવતા ને એવું બધું હોય ને એટલે સલાખો પાથરીને પછી અમે વાળું કરવા બેસવી નહીં.
હમ.
હવે થોડાક દિવસે પછી સારું ધોઈ નાખી, કેમ કે આ કોરનું ને એવું કામ ચાલુ હતું ને ત્યારે વાંસળીમાં માલ બનાવતા હતા, એટલે માલ આપણો ખોટો બગડે નહીં એટલા માટે. એટલે પછી આપણે કાંકરીને એવું બધું હોય ને એટલે હાવ નીચે જમવા ન બેહવી, આ પાથરીને પછી બેહવી છે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.